સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ મુદ્દે બે અધિકારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. અગ્નિકાંડમાં બે ક્લાસ 1 અધિકારીઓની સામે કાયદાકીય કાર્યવાહીની મંજૂરી. રાજ્ય સરકારે બે અધિકારીની સામે કાર્યવાહીની એસીબીને મંજૂરી આપી દીધી છે. હાલ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. રાજકોટમાં હાલ જે અગ્નિકાંડ સર્જાયો તેને લઈ અને બે અધિકારીઓની પૂછપરછ માટે મંજૂરી આપી દેવામાં આવી છે અને રાજકોટ ચીફ ફાયર ઓફિસરની ઓફિસમાં અત્યારે એસીબી તપાસ કરી રહ્યું છે. એસીબીની ટીમ પણ અત્યારે હાલ ઓફિસમાં છે. એસીબીની ટીમ ઓફિસમાં દસ્તાવેજોની ચકાસણી કરી રહ્યું છે, પૂછપરછ કરી રહ્યું છે, કારણ કે અગ્નિકાંડમાં 27 જેટલા નિર્દોષ લોકોનો ભોગ લેવાયો છે, ત્યારે અધિકારીઓની પૂછપરછ થઈ રહી છે.
રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમાં પણ ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી અને ફાયર વિભાગના અધિકારી, જે ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ થયો ત્યારથી જ રાજ્ય સરકારે દિશા નિર્દેશ આપ્યો હતો કે કોઈ પણને છોડવામાં આવશે નહીં અને તેને લઈને અધિકારીઓ છે તેમના દ્વારા અત્યારે તપાસ શરૂ કરવામાં આવી છે. એસીબી દ્વારા જે ચીફ ફાયર ઓફિસર છે તેમની ઓફિસની અંદર અત્યારે અલગ અલગ દસ્તાવેજોની તપાસ શરૂ કરવામાં આવી છે. આઈવી ખેર છે તેમને આજે ગાંધીનગર પણ બોલાવવામાં આવ્યા હતા, ત્યાં પણ તેમની તપાસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. તેમના ઓફિસમાંથી અલગ અલગ દસ્તાવેજો જે છે તેની ચકાસણી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ મહાનગરપાલિકાના અધિકારીઓની સાથે અધિકારીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી હતી. પીજીવીસીએલના અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી અને હવે જોઈ શકાય છે કે ચીફ ફાયર ઓફિસર કે જેમની ઓફિસની અંદર જે એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. એસીબીની 5 ટીમો છે તેમના દ્વારા, જે 5 જેટલી ટીમો છે તેમના દ્વારા અલગ અલગ તપાસ કરવામાં આવી રહી છે. અત્યારે ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીની ઓફિસમાં પણ છેલ્લા 1.5 કલાકથી તપાસ કરવામાં આવી રહી છે. 5 ટીમો છે. આ બંને અધિકારીઓ જે રાજકોટ મહાનગરપાલિકાની મહત્વની શાખા માનવામાં આવે છે, ટાઉન પ્લાનિંગ અધિકારી જેમાં મનસુખ સાગઠિયા, એમડી સાગઠિયા છે, તેઓ મુખ્ય અધિકારી છે. તેમની ચેમ્બરની અંદર પણ આજે સરકારના આદેશ બાદ એસીબીના અધિકારીઓ તપાસ ચલાવી રહ્યા છે. આવક અને સંપત્તિ, લાખોના પગાર જેમને જે હજારોના પગાર છે તેમને કરોડોની સંપત્તિ ક્યાંથી આવી તે મુદ્દે તપાસ કરવામાં આવશે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. તેમની અલગ અલગ જે મિલકતો છે તેમની તપાસ કરવામાં આવશે. અલગ અલગ બેંકના લોકરો છે તેમની બેંકના ખાતાઓ, લોકરો અને જમીનોની તપાસ, ફાર્મ હાઉસની તપાસ કરવામાં આવી રહી છે. એસીબી છેલ્લા 24 કલાક કરતા વધારે સમયથી આ રીતે તપાસ ચલાવી રહ્યા છે. આઈવી ખેરની ઓફિસમાંથી પણ જરૂરી દસ્તાવેજો છે એસીબીના અધિકારીઓ દ્વારા જપ્ત કરવામાં આવશે. જે રીતે રાજ્ય સરકાર, રાજ્યના ગૃહ વિભાગ દ્વારા અને રાજ્યના મુખ્યમંત્રી છે તેમના દ્વારા દિશા નિર્દેશ કરવામાં આવ્યો હતો કે અગ્નિકાંડને લઈને જે 28 લોકોના જે મૃત્યુ થયા છે, જીવતા ભૂંજાયા છે, તેમના પર કાયદેસરની કાર્યવાહી, જે કોઈ જવાબદારો હશે તેમની પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમ કે રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર લોકોનો જબરજસ્ત રોષ જોવા મળતો હતો અને અધિકારીઓની જે ગેમ ઝોનના માલિકોની સાથે સાથે અધિકારીઓની પણ બેદરકારી જોવા મળતી હતી. તેને લઈને રાજ્ય સરકાર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. હજી પણ આવતા દિવસોની અંદર રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેમની મુશ્કેલીમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ છે તેમની મુશ્કેલીમાં પણ વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. તમામ દસ્તાવેજોની તપાસ કરવામાં આવશે, સાથે સાથે તમામ જે તેમના જે આર્થિક વ્યવહારો છે તેમની પણ તપાસ કરવામાં આવશે. બેંક લોકરો અને તેમના સગાવાલાઓના જે અલગ અલગ જે અત્યાર સુધીની અંદર જે કંઈ વ્યવહારો થયા છે તેમની પણ તપાસ કરવામાં આવશે. એસીબી હજી આગામી 3 કે 4 દિવસ સુધી આ રીતે તપાસ કરશે અને ત્યારબાદ રાજ્ય સરકારને રિપોર્ટ સુપ્રત કરશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.
તો અગ્નિકાંડ બાદ આખિરકાર ક્લાસ 1 ઓફિસરોની સામે કાર્યવાહીની મંજૂરી આપી દેવામાં આવી છે. સરકારે બે અધિકારીની સામે કાર્યવાહી કરવાની એસીબીને મંજૂરી આપી છે. એસીબી અત્યારે જે અધિકારીઓ છે તેની ઓફિસમાં જઈ અને તપાસ કરી રહ્યા છે. આ તપાસમાં દસ્તાવેજો ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ તેઓના નાણાકીય વ્યવહાર કેટલા અને કોની સાથે થયા છે, કારણ કે 75,000નો પગાર ધરાવનાર એક કર્મચારી કે જેની પાસે કરોડોની સંપત્તિ છે, એ કરોડોની સંપત્તિ ક્યાંથી આવી તે દિશામાં પણ તપાસ થશે. પરંતુ અગ્નિકાંડ બાદ રાજકોટના અધિકારી
તપાસની કાર્યવાહી ચાલુ છે. બસ એ અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે. અત્યારે અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.
તો અધિકારી કહી રહ્યા છે કે તપાસ બાદ તમામ જે સત્યતા હશે તે મીડિયા સમક્ષ મૂકવામાં આવશે. જો કે અધિકારીઓ અત્રે ઓફિસથી નીકળી ચૂક્યા છે, પરંતુ અધિકારીઓને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ હોઈ શકે છે. અધિકારીઓ દસ્તાવેજ લઈ અને જઈ રહ્યા છે.
અત્યારે નહીં, અત્યારે નહીં.
4થી 5 ટીમો કામ કરી રહી છે, બાકીની વિગત પછી તમને મળી જશે. હા, અલગ અલગ બધા અધિકારીઓ છે. નહીં, બાકીની નામ તો મને વિગત નથી ખબર, પણ 4-5 ટીમો કામ કરી રહી છે, 4થી 5 ટીમો. બાકીની કોઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. 4થી 5 ટીમો અલગ અલગ કામ કરે છે અને હજી કાર્યવાહી ચાલુ છે. બાકીના કયા અધિકારીઓ છે એ કઈ વિશેષ માહિતી અમારી પાસે નથી. કઈ એ અત્યારે કંઈ ન કહેવાય, અત્યારે અમારી તપાસની કાર્યવાહી ચાલુ છે. પ્લીઝ,
કેટલા દસ્તાવેજો કબજે કરવામાં આવ્યા?
બસ એ અત્યારે કાર્યવાહીની કામ ચાલુ છે. અત્યારે
સસ્પેન્ડેડ જે છે એમની સામે તપાસ છે કે બધાની?
અલગ અલગ ઘણા બધા લોકો છે, પણ મને મારી પાસે બીજાના નામ નથી. એ અમને પછી કાલ પરમ દિવસે મળી જશે.
કેટલા શકમંદોની?
નહીં, અભી તો કુછ.